એવં પુરા ધારણયા આત્મં યોનિ નષ્ટાત્યવરુધ્ય તૃષ્ટતા તથા સસર્જે દમમોદ્ય દ્રષ્ટિ યથા પપ્યયાત પ્રાગવ્યાયસા બુદ્ધિ. આ શ્લોક દ્વારા જ્યારે પરીક્ષિતને જાણવાની ઈચ્છા થઈ કે ભગવાન ધરણા તમે શીખવાડ્યા, પણ ધરણાની સાથે શું જોડાય? જીતાસનો, જીતાસનો જીત શ્વાસો, શ્વાસને આપણે જીતી લઈએ, સારો સંગ થઈ જાય, જીતેન્દ્રિય થઈ જઈએ, આ બધું થાય, પણ આ બધું ધરણાથી થાય. તો ધરણાની અંદર કોને જોડવાનું? તો એમને ભગવાનની જે માયા અને બધું જે છે ને, વેદવ્યાસજીએ પછી એમને સમજાવે છે કે ધરણાની અંદર આપણું આ સ્થૂળ શરીર છે અને સૂક્ષ્મ શરીર છે. શરીરની બે રીતે એમને સમજાવી, અને ભગવાન પણ સ્થૂળ અને સૂક્ષ્મ બંને રીતે વ્યાપક છે. ભગવાનનું સ્વરૂપ એમને કહ્યું કે ભગવાન ક્યાં વ્યાપક છે. ભગવાનનું સ્વરૂપ એમને કહ્યું કે ભગવાન ક્યાં ક્યાં છે. આ ધરણા કરીએ, ઉપાસના અને આ બધું કરીએ તો ભગવાન આપણને ક્યાં ક્યાં મળે? તો ભગવાન પરીક્ષિતને કહ્યું કે પરીક્ષિત, ભગવાનને પહેલા જાણી લે, ભગવાન શું છે, ભગવાન ક્યાં છે, કે આ જગતની અંદર જે કંઈ પણ દેખાય છે ને યત્ર તત્ર સર્વત્ર ભગવાન જ છે, પરમાત્મા જ છે. મોટા મોટા પહાડો, નદીઓ, અગ્નિ, પૃથ્વી, વાયુ, જલ, આકાશ, આ બધું જે વ્યાપક કરેલું છે ને એ પરમાત્માએ જ કરેલું છે. એટલે આ બધાની અંદર પરમાત્માનો જ અંશ છે, જેને આપણે જોઈ શકીએ છીએ. જે સમજો કે પહાડ છે એને જોઈ શકીએ, વૃક્ષોને જોઈ શકીએ, તો એ સ્થૂળ સ્વરૂપે છે. પણ જેને આપણે જોઈ શકતા નથી એ સૂક્ષ્મ સ્વરૂપે છે. એમ સ્થૂળ અને સૂક્ષ્મ બંને સ્વરૂપની અંદર પરમાત્મા જ રહેલા છે અને એ જ આ પૃથ્વીનું સંચાલન કરે છે. અને એમને એકમાંથી અનેક થવાની ઈચ્છા થઈ ત્યારે જ આ બધું એમને વ્યાપ્ત કર્યું છે. એમને જ આ પશુની યોની બનાવી, પક્ષીની યોની બનાવી, જળચર જીવો હોય એ જળની અંદરથી ઉત્પન્ન થતા જીવોની યોની એમને બનાવી. આ બધું એક એમને જ એકમાંથી અનેક થવાની ઈચ્છા થઈ એટલે આ બધું સર્જન એમને જ કર્યું છે. અને આ જે એમને સર્જન કર્યું ને એ એટલું સર્જન કરવા પૂરતું નહીં, પરંતુ ભાગવતજી છે ને, ભાગવતજીના મુખ્ય અલગ અલગ દસ લક્ષણો છે. દસે દસ લક્ષણો હું તને કહું છું કે ભગવાન કેવા છે, એટલે તું ભગવાનને પૂરેપૂરી રીતે ઓળખી શકીશ. એટલે ભગવાનના જે અલગ અલગ ભાગવતજીના લક્ષણો છે, એ લક્ષણો જે છે એ પરીક્ષિતને સુતદેવ મહારાજ કઈ સંભળાવે છે, સુખદેવજી મહારાજ કઈ સંભળાવે છે. સુખજી કહે છે કે ભગવાનના દસ લક્ષણો છે અને દસ લક્ષણોને જે ઓળખી શકે ને એ ભગવાનને ઓળખી શકે. તમારો પ્રશ્ન છે કે ભગવાન ક્યાં છે? તો ભગવાન પંચભૂત મહાતત્વોમાં છે. અને પંચભૂત મહાતત્વો કયા છે? તો અગ્નિ, પૃથ્વી, વાયુ, જલ, આકાશ, આ બધા તત્વો જે છે ને એમને જ બનાવ્યા છે. આપણું આ શરીર બનાવ્યું છે તો શરીરની અંદર પણ જઠરાગ્નિ ભગવાને મૂકી છે કે જે આપણે જમીએ, ભોજન લઈએ છીએ, એ તમામ ભોજન જે છે એ જઠરાગ્નિ પચાવી શકે. અને કોઈ પણ ડોક્ટર પાસે જાઓ અને તમે તમારી નાડી ચેક કરાવો અને એમાં જો જઠરાગ્નિ મંદ આવી, જે ખાઓ એ પચી ના શકે, એટલે તમારા શરીરમાં બધા પ્રકારના રોગ ઉદ્ભવે. અને એ જઠરાગ્નિ જે છે એ આ શરીરની અંદર મૂકેલી છે પરમાત્માએ, જે પાચન ક્રિયાનું કામ કરે છે. તમે જે કોઈ પણ ખોરાક ખાઓ એને પચાવવાનું કામ. એટલે જઠરાગ્નિ એ પણ એક સળગતો અગ્નિ છે આપણા શરીરમાં.
એ જ રીતે આપણું શરીર છે એ વાયુ વગર રહી શકતું નથી. શ્વાસોશ્વાસ આપણે લેવો પડે, બહાર કાઢવો પડે. જો શ્વાસોશ્વાસ ના લઈએ તો આ પ્રાણ પંખેરું ઉડી જાય. એટલે ભગવાનને આપણે જ્યારે જમાડીએ છીએ ત્યારે બ્રાહ્મણ ડાબો હાથ આમ કરાવે ને જમણા હાથે જે આ રીતે જમાડતા હોય છે ને, પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. તો એ પાંચ પ્રકારના અમૂલ્ય વાયુ જે છે ને આપણા શરીરમાં છે. અને પાંચ પ્રકારના જે અમૂલ્ય જે વાયુ છે એ વાયુ જ્યારે શરીરમાં ડિસ્ટર્બ થાય ને, શરીરમાં અસ્તવ્યસ્ત થઈ જાય એટલે તમારે ઘણા બધા રોગો લાગુ પડે. એટલે પરમાત્મા એ વાયુના સ્વરૂપમાં પણ છે. આ વાયુ બનાવ્યો જ પરમાત્માએ છે ને એ વાયુ શ્વાસોશ્વાસમાં આપણે લઈએ છીએ, બહાર કાઢીએ છીએ. તો એક એક વાયુ તમે શ્વાસોશ્વાસ અંદર લો તો ભગવાનની અનુભૂતિ કરો. આ પૃથ્વી પૃથ્વી પણ પરમાત્માએ બનાવી છે ને પૃથ્વી ઉપર રહેલા જેટલા પણ જંગમ મોટા મોટા પહાડો છે એ પહાડો પણ પરમાત્માએ જ બનાવેલા છે. જેટલી આ નદીઓ છે એ નદીઓ ભગવાનની નાડીઓ છે અને મોટા મોટા પહાડો ભગવાનના સ્તન છે. અને જે કંઈ પણ વૃક્ષો છે એ બધી વૃક્ષો જેટલા પણ છે એ ભગવાનની રૂવાટી છે. આમ ભગવાન સર્વવ્યાપક છે, એટલે પૃથ્વી પણ એમને જ બનાવી છે. અગ્નિ, પૃથ્વી, વાયુ, જલ. જલ એ જીવન છે અને જલ પણ બનાવવા વાળા ઈશ્વર છે. અને આ આકાશ, એ આકાશથી સમગ્ર આખું બ્રહ્માંડ વ્યાપ્ત કર્યું છે. અને આ જ પરમાત્માની એવી રચના છે કે આ જલ પૃથ્વી ઉપર પડે અને એ જલ પાછું બાષ્પીભવન થઈને જાય આકાશમાં, અને આકાશમાંથી પાછા વાદળો બંધાય અને વાદળોથી વર્ષાથી પાછું એ જળ શુદ્ધ થઈ અને નીચે આવે. સૂર્ય અને ચંદ્ર જે છે ભગવાનની આંખો છે.
આમ યત્ર તત્ર સર્વત્ર પરમાત્મા જ વ્યાપ્ત છે, બીજું કંઈ છે જ નહીં. એટલે આ જે પંચ મહાભૂત તત્વ છે ને, એ ભગવાનની જે લીલાનો એક પ્રકાર છે, સર્ગ કહેવાય એને. એ સર્ગ પ્રકારની અંદર આ પંચમહાભૂત તત્વો છે. અને ભગવાને જે આ પંચભૂત તત્વોની અંદર મનુષ્યને જે વસ્તુ આપી છે ને, એ અમૂલ્ય આપી છે કે આ પાંચે પાંચ તત્વોનો મનુષ્ય જે છે એ ઉપયોગ કરી શકે છે. એની સાથે સાથે સૂક્ષ્મ ધરણા કરવા હોય, ભગવાનને પ્રાપ્ત કરવા હોય, તો આ સર્ગ જે છે ને બહુ જરૂરી છે. જે સર્ગની સાધના કરી લે છે એ પરમાત્માને પામી જાય છે. અને સર્ગની સાધનાની અંદર બીજા પંચ પાંચ તન માત્રાઓ છે ને, એ પણ ભગવાને આ મનુષ્ય દેહને આપી છે. અને એ જે પાંચ તન માત્રાઓ છે એ શબ્દ છે, રસ છે, રૂપ છે, ગંધ છે અને સ્પર્શ છે. જો પરમાત્માને પ્રાપ્ત કરવા હોય તો યોગાસન કરો એટલે સવારે શુદ્ધ નવું ઓક્સિજન આ શરીરમાં જાય. અને એના પછી આ પાંચ વસ્તુ પર જો તમે નિયંત્રણ ન રાખો તો બધું વ્યર્થ થઈ જાય. આ ભગવાનને પ્રાપ્ત કરવા માટે પરીક્ષિતજી છે, એ પરીક્ષિતજીને સુખદેવજી મહારાજ જ્ઞાન આપી રહ્યા છે. અને આ બહુ અમૂલ્ય જ્ઞાન છે. તમારા તમારા એમ લાગતું હોય કે મારે મારા જીવનનું કલ્યાણ કરવું છે, એનો ઉદ્ધાર કરવો છે, તો પ્રથમ જે સુખદેવજી મહારાજે સર્ગની અંદર બધા જે તત્વો આપ્યા છે એ તત્વોને આપણે જાગૃત રાખવા ખૂબ જરૂરી છે.